એએમસી વિપક્ષ નેતા દ્વારા કરાયેલા આક્ષેપો મામલે એએમસી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણીએ જવાબ આપ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે અમદાવાદનો વિકાસ સતત થયો છે અને તેની નોંધ સમગ્ર દેશમાં લેવાઈ રહી છે. અમદાવાદમાં એક હજાર કરોડના આઠથી દસ પ્રોજેક્ટ ચાલી રહ્યા છે. શારદાબેન હોસ્પિટલનું નવીનીકરણ ચાલી રહી છે, જે માર્ચ સુધી તૈયાર થશે. આ સાથે સીએચસી સેન્ટર, પલ્લવ ચાર રસ્તા હોય, પૂર્વમાં ખારીકટ કેનાલ હોય, એ તમામ કામો ચાલી રહ્યા છે. વિપક્ષ ખાલી વાહિયાત વાતો કરે છે. વિપક્ષ જ્યારે સત્તામાં હતું ત્યારે એક લાઇટનો થાંભલો પણ નાખી નહોતું શક્યું, તેમ તેમણે જણાવ્યું હતું.
સામાન્ય રીતે અમદાવાદ મહાનગરનો વિકાસ એ સતત થઈ રહ્યો છે અને એની નોંધ સમગ્ર દુનિયાની અંદર, દેશની અંદર, ગુજરાતની અંદર તેની નોંધ લેવાઈ રહી છે. વિકાસની જો વાત કરવામાં આવે તો મહાનગરની અંદર લગભગ એક હજાર કરોડ કરતાં વધારેના આઠથી દસ પ્રોજેક્ટ હાલમાં ચાલી રહ્યા છે. રિવરફ્રન્ટ ટુ ફેઝ ટુ હોય, એની કામગીરી ઇન્દિરા બ્રિજ સુધીની ચાલુ છે. ઓગણીસો સાહીઠની અંદર આપણે વાત કરીએ કે શારદાબેન હોસ્પિટલ બનાવવામાં આવી હતી. શારદાબેન હોસ્પિટલનું નવીનીકરણ હાલમાં ચાલુ છે. આ હોસ્પિટલ લગભગ ચારસોથી પાંચસો કરોડના ખર્ચે આ તૈયાર થશે. આ હોસ્પિટલનું આઠ માર્ચ સુધીની તૈયાર થઈ છે. તદુપરાંત આપણે વાત કરવામાં આવે એલજીનું નવી નવીનીકરણ હોય, અનેક સીએચસી સેન્ટરો તૈયાર કરવામાં આવ્યા છે. ઓવરબ્રિજ અને અંડરબ્રિજની કામગીરી આપણે વાત કરીએ કે ભાઈ પલ્લવ ચાર રસ્તા હોય, વાડજ ઓવરબ્રિજ હોય, પરંતુ આ બધા જે ટોપિક છે, પૂર્વની અંદર ખારીકટ કેનાલ હોય, જે પાંચ ફેઝની અંદર તેનું કામ ચાલી રહ્યું છે, એ પણ લગભગ ચાલીસથી પચાસ ટકા જેવું કામ પૂરું થવામાં આવ્યું છે. અમે ફેઝ ટુનું કામ કરવા માટેના ડીપીઆર રાજ્ય સરકારની અંદર મોકલી આપવામાં આવ્યા છે. આમ આપણે વાત કરવામાં આવે તો એક હજાર કરોડ કરતાં વધારેના કામો વિકાસના હાલમાં પ્રગતિની અંદર છે. વિપક્ષ ખાલી વાહિયાત વાતો કરે છે.